હેલો દોસ્તો, હું Akshay Patel English with Akshay YouTube channel પર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે Am Is Are અને Do Does ઉપયોગમાં શું તફાવત છે તે જોવાના છીએ. એમ, ઇઝ અને આર કે Do, Does કોનો ઉપયોગ ક્યારે થાય છે તે જોઈએ. સૌપ્રથમ આપણે એમ, ઇઝ અને આર ને સમજીએ તો સામાન્ય રીતે એમ એટલે છું, ઇઝ એટલે છે અને આર એટલે છો કે પછી છીએ એવું ગુજરાતી થાય છે. જો એમ, ઇઝ કે આર સાથે આપણે નોટ લગાવીએ તો તેનું ગુજરાતી નથી એવું થાય છે. હવે આપણને ખબર છે કે આઈની સાથે આપણે એમનો ઉપયોગ કરીએ છીએ, વીની સાથે આરનો ઉપયોગ કરીએ છીએ, તેવી જ રીતે યુની સાથે પણ આપણે આરનો ઉપયોગ કરીએ છીએ. હી, શી અને ઇટ એમની સાથે આપણે ઇઝનો ઉપયોગ કરીએ છીએ. ધેની સાથે આપણે આરનો ઉપયોગ કરીએ છીએ. જ્યારે કોઈ પણ એક વચન નામ હોય, જેમ કે રાજ, રિયા, તો તેની સાથે આપણે ઇઝનો ઉપયોગ કરીએ છીએ. આપણને ખબર છે કે હીનો ઉપયોગ આપણે પુરુષ જાતિ માટે કરીએ છીએ, જ્યારે શીનો ઉપયોગ સ્ત્રી જાતિ માટે કરીએ છીએ અને ઈટનો ઉપયોગ આપણે પ્રાણી, પક્ષી, જીવજંતુ, વસ્તુઓ વગેરે નાન્યેતર જાતિ માટે કરીએ છીએ. હવે આપણે અંગ્રેજી અને ગુજરાતી સમજીએ અને તેના પરથી વાક્યો કેવી રીતે બને છે તે જોઈએ. શરૂઆત આપણે આઈ એમથી કરીએ, જેનું ગુજરાતી થશે હું છું. ત્યાર પછી we are એટલે અમે છીએ. ત્યાર પછી આવશે you are એટલે તું છે અથવા તમે છો. ત્યાર પછી આવશે he is, she is અને it is, જેનું ગુજરાતી થશે તે છે. ત્યાર પછી આવશે they are એટલે તેઓ છે અને રાજ ઇઝ એટલે રાજ છે. હવે આનો ઉપયોગ કરીને આપણે વાક્યો બનાવીએ તો પહેલું વાક્ય છે હું રાહુલ છું, તો તેનું અંગ્રેજી થશે I am Rahul.
બીજું વાક્ય છે, અમે મિત્રો છીએ. તો તેનું અંગ્રેજી થશે We are friends. ત્રીજું વાક્ય છે, તમે હોશિયાર છો. તો તેનું અંગ્રેજી થશે You are clever. અને ચોથું વાક્ય છે, તે ઘરે છે. જો પુરુષ હશે તો તેના માટે આપણે હીનો ઉપયોગ કરીશું અને આપણું વાક્ય બનશે He is at home. અને જો સ્ત્રી હશે તો તેના માટે આપણે શીનો ઉપયોગ કરીશું અને આપણું વાક્ય બનશે She is at home. હવે અહીં તમે જોશો કે નકાર વાક્યોમાં એમ, ઇઝ અને આર પછી નોટનો ઉપયોગ કરેલો છે. જેમ કે આઈ એમ not એટલે હું નથી, we are not એટલે અમે નથી, you are not એટલે તું નથી અથવા તમે નથી, He is not, she is not અને it is not એટલે તે નથી, They are not એટલે તેઓ નથી અને રાજ is not એટલે કે રાજ નથી. તો આ રીતે નોટનો ઉપયોગ કરવાથી નથી એવું ગુજરાતી થાય છે. હવે એના પરથી બનતા વાક્યો જોઈએ. પહેલું વાક્ય છે, હું રાહુલ નથી. તો તેનું અંગ્રેજી થશે I am not Rahul. બીજું વાક્ય છે, અમે મિત્રો નથી. તો તેનું અંગ્રેજી થશે We are not friends. ત્રીજું વાક્ય છે, તમે હોશિયાર નથી. તો તેનું અંગ્રેજી થશે You are not clever. ચોથું વાક્ય છે, તે ઘરે નથી. તો તેનું અંગ્રેજી થશે He is not at home. તો આ રીતે નોટ લગાવીને આપણે નકાર વાક્યો બનાવી શકીએ છીએ. અત્યાર સુધી આપણે ફક્ત એમ, ઇઝ અને આર નો ઉપયોગ વર્તમાન કાળના સાદા વાક્યોમાં કેવી રીતે થાય છે તે સમજ્યા છે. હવે આપણે ડુ અને ડઝનો ઉપયોગ કેવી રીતે થાય છે તે સમજવા માટે સાદા વર્તમાનકાળની થોડી બેઝિક માહિતી જોઈ લઈએ.
તો જ્યારે સબ્જેક્ટ એટલે કે કર્તા તરીકે આઈ, વી, યુ કે પછી ધે હોય ત્યારે હકાર વાક્યમાં ક્રિયાપદનું મુખ્ય રૂપ વપરાય છે, જેમ કે અહીં આપેલું છે પ્લે. નકાર વાક્યમાં do not નો ઉપયોગ થાય છે, જેને આપણે ડોન્ટ પણ કહીએ છીએ. અને પ્રશ્નાર્થ વાક્યમાં વાક્યની શરૂઆતમાં ડુ નો ઉપયોગ થાય છે. હવે જ્યારે સબ્જેક્ટ તરીકે હી, શી, ઇટ કે પછી કોઈ પણ એકવચન નામ હોય, જેમ કે રાજ, તો ત્યારે મુખ્ય ક્રિયાપદને એસ કે ઈએસ પ્રત્યય લાગે છે, જેમ કે અહીં આપેલું છે પ્લેઝ. નકાર વાક્યમાં ડઝ not નો ઉપયોગ થાય છે, જેને આપણે ડઝન્ટ પણ કહીએ છીએ. અને પ્રશ્નાર્થ વાક્યમાં વાક્યની શરૂઆતમાં ડઝ નો ઉપયોગ થાય છે. તો આ સાદા વર્તમાનકાળ વિશેની થોડી બેઝિક માહિતી છે. જો તમારે સાદા વર્તમાનકાળ વિશેનો સંપૂર્ણ વિડીયો જોવો હોય તો તેની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી છે. હવે આપણે એમ, ઇઝ અને આર તેમજ ડુ ડઝના ઉપયોગમાં શું તફાવત છે તે સમજીએ. અહીં પહેલું વાક્ય છે, તે ઘરે છે. આ વાક્યમાં છેલ્લે છે આવે છે. આ વાક્યનું અંગ્રેજી થશે He is at home. બીજું વાક્ય છે, તે ઘરે જાય છે. આ વાક્યમાં પણ છેલ્લે છે આવે છે. આ વાક્યનું અંગ્રેજી થશે He goes home. અહીં તમે જોશો કે પહેલું વાક્ય અને બીજું વાક્ય બંને વાક્યના અંતમાં છે આવેલું છે, તેમ છતાં પહેલા વાક્યમાં છે માટે ઇઝનો ઉપયોગ કર્યો, પરંતુ બીજા વાક્યમાં કર્યો નહીં. તો આવું કેમ? તો આપણે યાદ રાખવાનું કે જ્યારે વર્તમાનની વાત હોય અને કર્તા કોઈ ક્રિયા કરતો ન હોય, પરંતુ કર્તા વિશે ફક્ત માહિતી આપવામાં આવી હોય, જેમ કે અહીં પહેલા વાક્યમાં કર્તા કોઈ ક્રિયા નથી કરતો, પરંતુ ફક્ત કર્તા વિશે માહિતી આપવામાં આવી છે કે તે ઘરે છે, તો ત્યારે વર્તમાનના સાદા વાક્યોમાં એમ, ઇઝ કે પછી આર નો ઉપયોગ કરવામાં આવે છે. જ્યારે બીજા વાક્યમાં કર્તા દ્વારા ઘરે જવાની ક્રિયા કરવામાં આવે છે.
આ ક્રિયા બોલવાના સમયે ચાલુ નથી, પરંતુ કોઈક નિશ્ચિત સમયે થાય છે, એટલે તેના માટે સાદા વર્તમાન કાળની હકાર વાક્ય રચનાનો ઉપયોગ કરેલો છે. અને વાક્ય બને છે He goes home. આ વાક્યમાં એમ, ઇઝ કે આર નો ઉપયોગ થતો નથી અને જે શબ્દ છે ગોઝ, તેમાં જ જાય છે એવો અર્થ છુપાયેલો છે. હવે ત્રીજું વાક્ય છે તે ઘરે નથી, તો તેનું અંગ્રેજી થશે He is not at home. અહીં નથી શબ્દ માટે is not નો ઉપયોગ કરવામાં આવેલો છે. ચોથું વાક્ય છે તે ઘરે જતો નથી, તો તેનું અંગ્રેજી થશે He does not go home. અહીં નથી શબ્દ માટે ડઝ not નો ઉપયોગ કરવામાં આવેલો છે. અને પાંચમું વાક્ય છે અમે ઘરે જતા નથી, તો તેનું અંગ્રેજી થશે We do not go home. અહીં નથી શબ્દ માટે do not શબ્દનો ઉપયોગ કરવામાં આવેલો છે. અહીં તમે જોશો કે ત્રણે ત્રણ વાક્યના અંતમાં નથી શબ્દ છે, પરંતુ ત્રણે ત્રણના અંગ્રેજી શબ્દો જુદા જુદા છે. તો તેના માટે આપણે સમજવાનું કે ત્રીજા વાક્યમાં કર્તા વિશે ફક્ત માહિતી આપવામાં આવી છે, તો તેવા સંજોગોમાં નથી શબ્દ માટે આપણે એમ not, is not કે પછી are not no subject પ્રમાણે ઉપયોગ કરી વાક્ય બનાવી શકીએ છીએ. જ્યારે ચોથા અને પાંચમા વાક્યમાં ક્રિયાનો ઉલ્લેખ કરવામાં આવેલો છે, એટલે તેના માટે સાદા વર્તમાન કાળની નકાર વાક્ય રચનાનો ઉપયોગ કરેલો છે. અને આપણને ખબર જ છે કે સાદા વર્તમાન કાળની નકાર વાક્ય રચનામાં આપણે હી સાથે ડઝ નોટનો ઉપયોગ કરીએ છીએ, જ્યારે વી સાથે do નોટનો ઉપયોગ કરીએ છીએ. ટૂંકમાં આપણે એટલું યાદ રાખવાનું કે જ્યારે ફક્ત માહિતીની વાત હોય ત્યારે આપણે એમ, ઇઝ કે પછી આરનો ઉપયોગ કરવો અને જ્યારે કોઈ ક્રિયાની વાત હોય, નિશ્ચિત સમયે થતી ક્રિયાની વાત હોય, ત્યારે આપણે સાદા વર્તમાન કાળની વાક્ય રચનાનો ઉપયોગ કરવો. પ્રશ્નાર્થ વાક્ય રચનામાં પણ આપણે આ રીતે એમ, ઇઝ અને આર તેમજ do does વાળી વાક્ય રચનાને અલગ તારવી શકીએ છીએ.
આ સિવાય એમ, ઇઝ અને આરનો ઉપયોગ ચાલુ વર્તમાન કાળની વાક્ય રચનામાં થાય છે. જેમ કે અહીં ત્રીજા નંબરનું વાક્ય છે, તે હમણાં ઘરે જઈ રહ્યો છે. તો તેનું અંગ્રેજી થશે He is going home now. Am, is અને આર પછી ક્રિયાપદનું આઈએનજી વાળું રૂપ આવે છે. ચોથા નંબરનું વાક્ય છે, તે હમણાં ઘરે જઈ રહ્યો નથી. તો તેનું અંગ્રેજી થશે He is not going home now. નકાર વાક્યોમાં એમ, ઇઝ અને આર પછી નોટ આવે છે. આશા રાખું છું કે આ વિડીયો તમને પસંદ આવ્યો હશે and if you like this video, then share it with your friends and relatives. Thanks for watching this video. See you in the next video with new topic. Till the time, bye bye and take good care of yourself.